નમસ્કાર, minaxiraval. 15 August સ્વતંત્રતા દિવસની આપ સૌને શુભેચ્છાઓ. મિત્રો, આપણો દેશ તો આઝાદ છે, આપણો ભારત દેશ તો આઝાદ છે, પણ શું આપણા દેશમાં દીકરીઓ ખરેખર સલામત છે? આપણા દેશમાં દીકરીઓ ખરેખર સલામત છે? સ્વતંત્રતાનો અર્થ માત્ર ઝંડો લહેરાવો નથી. સ્વતંત્રતાનો અર્થ માત્ર ઝંડો લહેરાવો નથી, માત્ર રાષ્ટ્રીય ગીત ગાવું નથી, માત્ર રાષ્ટ્રીય ગીત ગાવું નથી. સ્વતંત્રતાનો સાચો અર્થ છે દરેક નાગરિક, ખાસ કરીને દીકરીઓ, ભયમુક્ત, સન્માનપૂર્વક અને ગૌરવથી જીવવા પાત્ર બને એ રીતનું આયોજન કરવું જોઈએ. પણ દુઃખની વાત તો એ છે કે આજે 78 વર્ષ બાદ પણ ઘણી દીકરીઓ પોતાના રસ્તા પર, પોતાના ઘરમાં, શાળા, કોલેજમાં અને કાર્યસ્થળે અસુરક્ષિત અનુભવ કરે છે. આજે ભારત દેશના 78 વર્ષ પૂર્ણ બાદ પણ ઘણી દીકરીઓ પોતાના ઘરમાં, રસ્તા પર, શાળા, કોલેજમાં અને કાર્યસ્થળે અસુરક્ષા મહેસૂસ કરે છે, અસુરક્ષા મહેસૂસ કરે છે. આ કેમ? એક તો સમાજમાં હજુ પણ ખોટી એવી માનસિકતાથી જીવી રહી છે. હજુ સમાજમાં એવી ખોટી માનસિકતાથી જીવી રહી છે કે દીકરીઓ નબળી માનવી, દીકરીઓને નબળી માનવી એવું વિચારે છે. છોકરાઓને અધિકાર માનવો, આ વિચાર હવે દફનાવવાનો સમય આવી ગયો છે. બીજું એ કે કાયદો છે પણ ન્યાય ધીમો છે. બીજું એ કાયદો છે પણ ન્યાય ધીમો છે, ન્યાય જલ્દી નથી મળતો. ગુનેગારને સજા મોડેથી મળે છે અને ક્યારેક તો મળતી જ નથી, ક્યારેક તો મળતી જ નથી, બેગુનાહ સાબિત થઈ જાય છે. અને ત્રીજું, શિક્ષણ અને જાગૃતિનો અભાવ. એવી અમુક જગ્યાઓ છે કે જ્યાં શિક્ષણ અને જાગૃતિનો અભાવ છે. દીકરીને પોતાના અધિકારોની જાણ નથી અને સમાજ એને શીખવવા તૈયાર નથી. દીકરીને સ્વરક્ષા સૌથી પહેલાં શીખવવી જરૂરી છે. તેથી તો એ રક્ષિત નહીં પણ સ્વરક્ષિત બને. જાહેર સ્થળોને સુરક્ષિત બનાવવા જોઈએ. સૌથી પહેલાં તો જાહેર સ્થળો છે એને સુરક્ષિત બનાવવા જોઈએ. લાઇટ છે, સીસીટીવી છે, પેટ્રોલિંગ છે, આ બધું છે જ, તે છતાં પણ દીકરીઓ સલામત નથી. સૌથી અગત્યનું, દીકરીને દયા નથી જોઈતી. દીકરીને દયા નહીં, સન્માન આપો. જ્યારે દરેક ઘર, દરેક શાળા, દરેક રસ્તો દીકરી માટે સુરક્ષિત બનશે, જ્યારે દરેક ઘર, દરેક શાળા, દરેક રસ્તો દીકરી માટે સુરક્ષિત બનશે, ત્યારે જ આપણે ગર્વથી કહી શકીશું કે હા, સ્વતંત્ર ભારતની દીકરીઓ ખરેખર સલામત છે. સ્વતંત્ર ભારતની દીકરીઓ ખરેખર સલામત છે. અને એ ગૌરવને સુરક્ષિત રાખવું આપણા સૌની ફરજ છે. દીકરી એ કોઈની જવાબદારી નથી. દીકરી કોઈની જવાબદારી નથી. દીકરી તો આપણા ભારતનું ગૌરવ છે. દીકરી તો આપણા ભારતનું ગૌરવ છે. આભાર.